નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 9ની તારીખ 12/12/2024ના રોજની જે ડિસેમ્બર મહિનાની પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ આવેલી છે અને આવનારી જેટલી પણ એકમ કસોટીઓ આવશે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ જશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 9ની વિજ્ઞાન વિષયની december 2024ની તારીખ 12/12/2024ના રોજની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, ઓરિજિનલ એકમ કસોટી. મિત્રો, જો તમે dhoran 9ની આ 12/12/2024ના રોજની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો એપ્લિકેશનની લિંક આપેલી છે, એપ્લિકેશન ઉપરથી તમે મેળવી શકશો અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. આ ઉપરાંત dhoran 9 વિજ્ઞાન વિષયના જે અસાઇનમેન્ટ છે, પરીક્ષા માટેના અસાઇનમેન્ટ 2025 અને દ્વિતીય પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ અને આપણી યુટ્યુબ ચેનલ અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે. તો જરૂરથી આપણી એપ્લિકેશન અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને તેની લિંક પણ તમને મળતી રહે અને નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને મળી જશે અથવા તો વધારે માહિતી માટે અહીંયા જે નંબર આપેલો છે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો તો શરૂ કરીએ આપણે સેક્શન નંબર એ, જેના કુલ 7 ગુણ છે. એમાં પહેલું, એફ ગુણ્યા ટી સૂત્રમાં શું દર્શાવે છે? તો જવાબ આવશે બળનો આઘાત. બીજું, વેગમાનનો એકમ શું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કેજી એમએસ -1. ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ એ, એફ બરાબર જી અંશમાં છે એમ વન એમ ટુના છેદમાં ડી સ્ક્વેર. ત્યાર પછી ચોથું, દૂધમાં પાણી ઉમેરતા કયા પ્રકારનું દ્રાવણ બનશે? તો જવાબ આવશે વિકલ્પ સી, કલીલ દ્રાવણ. પાંચમું, દ્રાવ્ય ઘન હોય અને દ્રાવક પણ ઘન હોય તેવા સમાંગ મિશ્રણને ઓળખો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, પિત્તળ. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો જી અને કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર જી બરાબર જી બરાબર જી પૂર્ણાંક એમના છેદમાં ડી સ્ક્વેર. સાતમું, વી બરાબર you plus G T સૂત્રમાં પદાર્થનો પ્રારંભિક વેગ યુ બરાબર 0 લેતા વી બરાબર ખાલી જગ્યા થશે તો જી પ્લસ. વેગમાનનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે તો કેજી એમએસ -1. 250 અંશ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા કેલ્વિન તો 523. 1 ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન તો 10 બી. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં 11મું, બળના આઘાતનો એકમ કેજી એમએસ -1 છે તો ખરું. પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન મહત્તમ થાય છે તો ખોટું. પદાર્થ પર લાગતા નો એકમ પાસ્કલ છે તો વિધાન અહીંયા અધૂરું છે એટલે જવાબ આવશે ખોટું. ગુરુત્વ પ્રવેગ જીનું પૃથ્વી ઉપર મૂલ્ય 9.8 કેજી એમ -2 છે તો ખોટું અને દળ એ સદિશ રાશિ છે તો જવાબ આવશે ખોટું.
પ્રશ્ન નંબર 1 બ, આ વિભાગમાં કુલ 10 પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. તો કેપિટલ જી અને સ્મોલ જી. પહેલું, તે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ એફ આલ્ફા M1 M2ના છેદમાં આર સ્ક્વેરનો અચળાંક છે અને જી તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થે પ્રાપ્ત કરેલ પ્રવેગ. બીજું, તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈ પણ જગ્યાએ અચળ છે, જ્યારે અહીંયા આવશે કે તેનું મૂલ્ય જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો પર અલગ અલગ હોય છે. જીનું મૂલ્ય 6.67 ગુણ્યા 10ની -11 ઘાત ન્યૂટન અને એમ સ્ક્વેર કેજી -2 છે, જ્યારે કેપિટલ જીનો એસઆઈ એકમ MS -2 છે. ચાલો, ત્યાર પછી બીજો સવાલ, પૃથ્વી ઉપર રહેલા 490 ન્યૂટન વજન ધરાવતા પદાર્થનું દળ. તો એફ બરાબર એમજી પરથી 490 ગુણ્યા એમ ઇન્ટુ 9.8, એટલે એમ બરાબર 490ના છેદમાં 9.8 એટલે 50 કેજી. ત્રીજું, તૃપ્ત દ્રાવણ બનાવવા માટે 36 ગ્રામ સોડિયમ ક્લોરાઇડની 293 કેલ્વિન તાપમાને 100 ગ્રામ પાણીમાં ઓગાળેલ છે, તો તાપમાને દ્રાવણની સાંદ્રતા ગણો. તો દ્રાવ્ય એટલે કે સોડિયમ ક્લોરાઇડનું દળ -36 ગ્રામ, એટલે કે દ્રાવકનું દળ -100 ગ્રામ. તો દ્રાવણનું દળ બરાબર દ્રાવ્યનું દળ પ્લસ દ્રાવકનું દળ, એટલે કે 36 પ્લસ 100 બરાબર 136 ગ્રામ. દ્રાવણની સાંદ્રતા એટલે કે દ્રાવ્યનું દળના છેદમાં દ્રાવકનું દળ ઇન્ટુ 100, એટલે 36ના છેદમાં 136 ગુણ્યા 100 એટલે કે 26.47. ચોથું, પૃથ્વીની સપાટી પર સ્થિર પડેલા 1 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું હશે તે એકમ સાથે દર્શાવો. તો એફ બરાબર એમજી એટલે કે 1 ગુણ્યા 9.8 બરાબર 9.8 ન્યૂટન. પાંચમું, નીચે આપેલ નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો. તો નિયમિત અચળ એટલે કે પ્રવેગી રેખીય ગતિના સમીકરણો નીચે મુજબ છે. વી બરાબર you plus at, S બરાબર યુટી પ્લસ એટીનો સ્ક્વેર. ત્રીજું, 2as બરાબર V square minus U square. હવે એચ ઊંચાઈથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો નીચે મુજબ મળી શકે. મુક્ત પતન કરતો પદાર્થ પ્રારંભમાં સ્થિર હોય છે, તેથી યુ બરાબર 0 અને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ હેઠળ નિયમિત પ્રવેગી ગતિ કરતો હોય છે, તેથી એ બરાબર જી અને કાપેલ અંતર એસ બરાબર એચ થાય. વી બરાબર જી ટી ઇન્ટુ 1, એચ બરાબર 1/2 જી ટીનો સ્ક્વેર, 2 જી એચ બરાબર વીનો સ્ક્વેર. છઠ્ઠું, એક વજન કાંટા ઉપર તમારું દળ 54 કિલોગ્રામ નોંધાય છે, તો શું તમારું દળ 54 કિલોગ્રામ કરતાં વધુ હશે કે ઓછું તે સમજાવો. તો 54 કિલોગ્રામ કરતાં વધુ કેમ? તો જ્યારે આપણે વજન કાંટા ઉપર ઊભા રહીએ છીએ ત્યારે આપણું વજન શિરોલંબ અધો દિશામાં હોય છે, પણ હવા દ્વારા આપણા શરીર પર લાગતું ઉત્સાવક બળ શિરોલંબ ઉર્ધ્વ દિશામાં હોય છે, તેથી આપણે દેખીતું વજન સાચા વજન કરતાં ઓછું હોય છે અને વજન કાંટો દેખીતું વજન માપે છે, તેથી આપણું સાચું વજન 54 કિલોગ્રામ કરતાં વધુ હશે. અહીં આપણું દળ માપવાની આ પ્રવૃત્તિમાં વજન કાંટો અને આપણા ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, તેથી વજન કાંટા ઉપર આપણા પર ગુરુત્વ પ્રવેગ જીની અસર ધ્યાનમાં લેતા એમ કહી શકાય કે વજન કાંટા વડે આપણું દળ 54 કિલોગ્રામ કરતાં વધુ હશે. ત્યાર પછી સાતમો દાખલો, 2 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ પર 4 ન્યૂટન બળ 3 સેકન્ડ સુધી લાગે છે, તો તેના વેગમાનમાં થતો ફેરફાર શોધો. એફ બરાબર 4 એન ટી બરાબર 3 એસ. ચાલો, તો અહીંયા પી બરાબર આપણને મળશે 12 KG MS -1, M બરાબર 2 કેજી, તેથી ડેલ્ટા વી બરાબર આપણને અહીંયા મળશે 6 ms. ચાલો, ત્યાર પછી છે આઠમું, 2.5 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થ ઉપર 5 ન્યૂટન બળ લગાડતા તેમાં કેટલો પ્રવેગ ઉત્પન્ન થશે? તો આ રીતે આપણે અહીંયા દાખલો ગણી શકીએ. ચાલો, ત્યાર પછી છે નવમું, બળ અદિશ રાશિ છે કે સદિશ રાશિ તે જણાવી તેના એસઆઈ અને સીજીએસ એકમો જણાવો. તો બળ એ સદિશ રાશિ છે. બળનો એસઆઈ એકમ એટલે કે દળનો એસઆઈ એકમ ઇન્ટુ પ્રવેગનો એસઆઈ એકમ બરાબર એફ ઇન્ટુ એમ એ, એટલે કે 1 ન્યૂટન બરાબર 1 kg into 1 ms minus 2 અથવા તો 1 ન્યૂટન બરાબર 1 kg ms minus 2. અને ન્યૂટનની વ્યાખ્યા જોઈએ તો જે બળ વડે 1 કેજી દળના પદાર્થોમાં 1 ms minus 2 પ્રવેગ ઉત્પન્ન થાય તે બળને 1 ન્યૂટન કહે છે. તો આ રીતે આપણે કરી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર 10. એક દ્રાવણ 320 ગ્રામ પાણીમાં 40 ગ્રામ સામાન્ય ક્ષાર ધરાવે છે, તો તે દ્રાવણની સાંદ્રતા દળથી દળની ટકાવારીના સંદર્ભમાં દર્શાવો. તો દ્રાવ્યનું દળ સામાન્ય ક્ષાર બરાબર 40 ગ્રામ, દ્રાવકનું દળ પાણી બરાબર 320 ગ્રામ, દ્રાવણનું દળ બરાબર દ્રાવ્યનું દળ પ્લસ દ્રાવકનું દળ એટલે 40 ગ્રામ પ્લસ 320 ગ્રામ બરાબર 360 ગ્રામ. હવે દળથી દળની ટકાવારી એટલે દ્રાવ્યનું દળના છેદમાં દ્રાવણનું દળ ઇન્ટુ 100, 40ના છેદમાં 360 ગુણ્યા 100 એટલે 11.1. ત્યાર પછી આપણે જોઈએ સેક્શન બી. અહીંયા કહ્યું છે કે આ વિભાગમાં કુલ 10 પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પહેલું, વિષુવવૃત્ત પર પદાર્થનું વજન ધ્રુવ પ્રદેશ પર તે જ પદાર્થના વજન કરતાં ઓછું થશે, તો ખરું. ચંદ્રની સપાટી પરથી પૃથ્વીના ટુકડાની પૃથ્વી પર લાવવામાં આવે તો તેના દળમાં વધારો થશે, તો ખોટું. રોકેટ ઉર્જા સંરક્ષણના સિદ્ધાંત પર કાર્ય કરે છે, તો ખોટું. પદાર્થના જડત્વને કારણે પદાર્થ તેની ગતિની અવસ્થામાં થતા ફેરફારને અવરોધે છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના ખૂબ જ ટૂંકમાં એક વાક્યમાં કે શબ્દમાં જવાબ આપો. એમાં પાંચમો સવાલ, 2ના છેદમાં 3 ભાગ સુધી પાણી ભરેલ પાણીનું ટેન્કર અચળ ઝડપ ગતિ કરી રહ્યું છે. અચાનક બ્રેક લાગતા ટેન્કરનું પાણી કઈ તરફ ધકેલાશે? તો જવાબ આવશે આગળની તરફ. કોઈ ઘોડાગાડીને અચળ ઝડપથી ગતિમાં રાખવા કયા બળને સંતુલિત રાખવા ઘોડાને સતત બળ લગાડતા રહેવું પડે છે? તો કોઈ ઘોડાગાડીને અચળ ઝડપથી ગતિમાં રાખવા ઘર્ષણ બળને સંતુલિત રાખવા ઘોડાને સતત બળ લગાડતા રહેવું પડે છે. ત્યાર પછી છે નીચેના વિધાનોમાં સંકળાયેલ પ્રક્રિયા અથવા તો ઘટનાનું નામ. તો અંધારા ઓરડામાં એક નાના છિદ્રમાંથી પ્રકાશનું સાંકડું કિરણ દાખલ થતાં તેના માર્ગમાં આવતા કણો દ્રશ્યમાન થાય છે, તો જવાબ આવશે ટિન્ડલ અસર. આઠમું, એસિટોનની શીશીને ખુલ્લી મૂકી રાખતા થોડા સમય પછી ખાલી થઈ જાય છે, તો બાષ્પીભવન. નવમું, એક બીકરમાં પોટેશિયમ પરમેંગેનેટના સ્ફટિક છે, તેમાં પાણી ઉમેરી હલાવવામાં આવે છે તો બીકરનું પાણી ગુલાબી રંગનું થાય છે, તો પ્રસરણ. એક ગ્લાસમાં ભરેલ પાણીમાં એક ટીપું શાહીનું મૂકતા તે સમગ્ર પાણીમાં ફેલાઈ જાય છે, તો જવાબ આવશે પ્રસરણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ. આ વિભાગમાં કુલ 10 પ્રશ્ન છે, જે પૈકીના કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. માં આપેલા પ્રશ્નોના માંગ્યા પ્રમાણે જવાબ લખો. એમાં પહેલું, તમને પાણીના બે નમૂના એ અને બી આપેલા છે. નમૂના એનું પાણી 100 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે અને નમૂના બીનું પાણી 102 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે, તો કયું પાણી 0 અંશ સેલ્સિયસ તાપમાને ઠરીને બરફ બનશે નહીં? સમજાવો.
તો જો નમૂનો બી 0 અંશ સેલ્સિયસ તાપમાને ઠરશે નહીં, કારણ કે તે શુદ્ધ પાણી નથી. બીજો સવાલ, એક તત્વ રણકાર ઉત્પન્ન કરે છે અને ખૂબ તણાવપણું ધરાવે છે. આ તત્વને તમે કયા વિભાગમાં વર્ગીકૃત કરશો? આ તત્વના બીજા બે ગુણધર્મ જણાવો. તો આ તત્વ એક ધાતુ છે. આ તત્વ દ્વારા પ્રદર્શિત થતા અન્ય ગુણધર્મો છે ચળકાટ, ટીપનીયતા, ઉષ્મા અને વિદ્યુતની સુવાહકતા. ત્યાર પછી ત્રીજો સવાલ, સમજાવો કે શા માટે નિલંબનમાં રહેલા કણો દ્રાવણના તળિયે બેસી જાય છે, જ્યારે કલીલમાં રહેલા વિક્ષેપિત કણો તળિયે બેસી જતા નથી? તો નિલંબનના કણોનું કદ કલીલ દ્રાવણના કણોના કદ કરતાં મોટું હોય છે. ઉપરાંત નિલંબનમાં આણ્વીય ક્રિયા પ્રતિક્રિયા એટલી પ્રબળ નથી હોતી કે તે કણોને નિલંબિત રાખી શકે, આથી તેઓ તળિયે બેસી જાય છે. ચોથો સવાલ, સોનાના દાગીના બનાવવા માટે તેને ચાંદી અથવા તો તાંબા સાથે મિશ્ર કરવામાં આવે છે. આમાં સોનાનો કયો ગુણધર્મ ઈચ્છનીય છે, સમજાવો. તો સોનાની ચાંદી અથવા તો તાંબા સાથેની મિશ્ર ધાતુની સરખામણીમાં શુદ્ધ સોનું ખૂબ નરમ છે. આમ સોનાને મજબૂતાઈ આપવા માટે તેની મિશ્ર ધાતુ બનાવવામાં આવે છે. પાંચમું, નીચેના પૈકી કયા પદાર્થને શુદ્ધ પદાર્થોના સમૂહમાં મૂકી શકાય? બરફ, દૂધ, લોખંડ, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ, પારો, લોખંડ કે ઈંટ? તો આપેલ પદાર્થો પૈકી બરફ, લોખંડ, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ અને મર્ક્યુરીને શુદ્ધ પદાર્થોના સમૂહમાં વર્ગીકૃત કરી શકાય. છઠ્ઠું, કેળાની છાલ ઉપર અચાનક પગ પડે ત્યારે લપસી જવાય છે, કારણ સમજાવો. તો પગ અને જમીન વચ્ચેના ઘર્ષણ બળને કારણે આપણે ચાલી શકીએ છીએ. કેળાની છાલ ઉપર પગ પડતા પગ અને જમીન વચ્ચે કેળાની છાલ આવે છે, જે લીસી હોવાથી ઘર્ષણ બળ ઘટી જાય છે. પગ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ ઓછું થઈ જવાને કારણે લપસી જવાય છે. સાતમું, ગતિ કરતી બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. તો ગતિમાન બસમાં વ્યક્તિની ગતિ બસની ગતિ જેટલી જ હોય છે. હવે જો વ્યક્તિ ગતિમાન બસમાંથી નીચે ઉતરી જવાનો પ્રયત્ન કરે તો તેના પગ જમીનના સંપર્કમાં આવતા સ્થિર થઈ જાય છે, પરંતુ શરીરનો ઉપરનો ભાગ ગતિના જડત્વને કારણે ગતિમાં જ રહે છે. પરિણામે વ્યક્તિ બસની ગતિની દિશામાં પડી જાય છે. આઠમો સવાલ, બે સમાન ગોળીઓ પૈકી એકને હલકી રાઇફલ દ્વારા અને બીજીને ભારે રાઇફલ દ્વારા સમાન બળથી છોડવામાં આવે છે, તો કઈ રાઇફલ દ્વારા ખંભા ઉપર આઘાત વધુ લાગશે, શા માટે? રાઇફલ દ્વારા ગોળી છોડવાની ઘટનામાં રાઇફલ દ્વારા ગોળી ઉપર આગળની તરફ એક બળ લાગે છે. ગોળી પણ રાઇફલ પર તેટલા જ મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશામાં બળ લગાડે છે. તેનાથી રાઇફલ પાછળ તરફ ધકેલાય છે અને ખભા ઉપર આઘાત લાગે છે. અહીં બંને ગોળીઓ સમાન દળની છે, પણ એકને હલકી રાઇફલ વડે અને બીજાને ભારે રાઇફલ વડે એક સમાન બળથી છોડવામાં આવે છે. તેથી બંને રાઇફલ પર પ્રતિક્રિયા એક સરખી લાગશે, પણ હલકી રાઇફલનું દળ એમ ઓછું હોવાથી પ્રતિવેગ વધારે લાગશે. ત્યાર પછી નવમો સવાલ, ફૂટબોલની રમતમાં ગોલકીપર ગોલ તરફ આવતા ફૂટબોલને પકડ્યા પછી પોતાના હાથની પાછળ તરફ ખેંચે છે, કારણ સમજાવો. તો દડાનો કેચ કરીને હાથને પાછળની બાજુ લઈ જવાથી ફિલ્ડર ખૂબ જ ઝડપથી ગતિ કરતા દડાનો વેગ અને શૂન્ય કરવા માટે લાગતો સમય ટી વધારી નાખે છે. તેથી દડાના પ્રવેગ એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટીમાં ઘટાડો થાય છે અને તેને પરિણામે ખૂબ ઝડપથી ગતિ કરતા દડાને કેચ કરતી વખતે લાગતો આઘાત FA બરાબર MA ઘટાડી શકાય છે. અર્થાત દડાને રોકવા માટે ફિલ્ડરે નાના મૂલ્યનું બળ લગાડવું પડે છે અને તેથી દડો પણ ફિલ્ડરના હાથ ઉપર નાના મૂલ્યનું બળ લગાડે છે. પરિણામે ફિલ્ડર કોઈ પણ જાતની ઈજા વગર સરળતાથી કેચ કરી શકે છે. દસમો સવાલ, બસની છત ઉપર મૂકેલ સામાનની દોરડા વડે બાંધવો કેમ જરૂરી છે, જણાવો. તો અહીંયા દરેકે દરેક પ્રશ્ન જે છે તેના ઉત્તરો ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલા છે, તમે જોઈ શકો છો અથવા તો આ વિડીયોને પોઝ કરી શકો છો, સ્ટોપ કરીને જોઈ શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. આપણી આ ચેનલ ઉપર આવનારી તમામ એકમ કસોટીઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળી જશે, તો જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. ત્યાર પછી છે સેક્શન સી, એમાં પ્રશ્ન નંબર 3 અ આ વિભાગમાં કુલ 15 પ્રશ્નો આવેલ છે, જે પૈકી કોઈ પણ 3 પ્રશ્નોના ઉત્તર આપો. ચાલો, એમાં પેલું, લોખંડના કબાટની કાટ લાગવો તો રાસાયણિક ફેરફાર, તવીમાં માખણનું પીગળવું ભૌતિક ફેરફાર, પાણીમાં મીઠું ઓગળવું ભૌતિક ફેરફાર, લાકડા કે કાગળનું બનવું તો રાસાયણિક ફેરફાર, પાણીનું વિદ્યુત વિભાજન કરી ઓક્સિજન અને હાઇડ્રોજન વાયુમાં વિઘટન કરવું તો રાસાયણિક ફેરફાર. યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. એમાં છઠ્ઠો સવાલ, પરિક્ષેપિત કલા પ્રવાહી અને પરિક્ષેપ માધ્યમ ઘન હોય તેવું ઉદાહરણ નીચેના પૈકી કયું છે? તો જેલી. ચોકની પાણીમાં નાખાતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે તો નિલંબિત દ્રાવણ. નીચે પૈકી કયો ઘટક અલગ પડે છે? તો ગ્રેફાઇટ. નીચે પૈકી કયા સ્થળે જીનું મૂલ્ય સૌથી વધુ હશે? તો એન્ટાર્કટિકા ખંડ પર. ચંદ્રની સપાટી પર પૃથ્વીના ટુકડાને પૃથ્વી ઉપર લાવવામાં આવે તો જવાબ આવશે પથ્થરનું વજન બદલાશે. ત્યાર પછી આગળ નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં 11મો સવાલ, કાચી કેરી લીલા રંગની પરંતુ પાકી થાય ત્યારે કેરી પીળા કેસરી રંગની હોય છે, આ ભૌતિક ફેરફાર છે તો ખોટું. પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન શૂન્ય થાય છે તો ખરું. ધ્રુવ કરતાં વિષુવવૃત્ત પર પદાર્થનું વજન પ્રમાણમાં ઓછું થાય છે તો ખરું. દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટે હાઇડ્રોમીટરનો ઉપયોગ થાય છે તો ખોટું. પદાર્થને પૃથ્વીની સપાટીથી દૂર લઈ જવામાં આવે તો તેના વજનમાં વધારો થાય છે, જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ. અ વિભાગમાં કુલ 5 પ્રશ્ન છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. પેલું, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? ચાલો, તો દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, સુદ્રાવ્ય, ઓગાળવું, ગાળણ, અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરીને બનાવવાની છે. તો આખી પ્રક્રિયા જે છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે. આ પ્રમાણે તમે પ્રશ્નનો ઉત્તર લખી શકો. બીજો સવાલ, નીચે દર્શાવેલ દરેકને સમાંગ અને વિષમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો સમાંગ મિશ્રણમાં સોડા વોટર, હવા, સરકો અને ગળેલી ચા. વિષમાંગમાં આવશે લાકડું અને જમીન. ત્યાર પછી તત્વમાં છે સોડિયમ અને સિલિકોન, સંયોજનમાં કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન, મિશ્રણમાં આવશે માટી અને હવા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. અહીંયા એવું કહ્યું છે કે દિનેશભાઈ પોતાના દીકરાને લઈ કારમાં જઈ રહ્યા છે. તે બાજુમાં દીકરાને જોઈને સીટ બેલ્ટ પોતાની જેમ પહેરવા માટે જણાવે છે અને તેના મહત્વ વિશે ચર્ચા કરે છે અને દીકરો પિતાનું કહ્યું માને છે. તો આ આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જેટલા પણ પ્રશ્નો, 3 પ્રશ્નો પૂછેલા છે અને ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. તો દરેકે દરેક પ્રશ્નના ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર છાપેલા, પ્રિન્ટ કરેલા અક્ષરોમાં આપેલા છે અને સંપૂર્ણ સોલ્યુશન છે કે એક પ્રશ્નનો ઉત્તર આપેલો છે જે તમને બીજી કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ એકમ કસોટીનો અભ્યાસ કરી શકે અને વાર્ષિક પરીક્ષા જે છે તેમાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી છે સેક્શન ડી, એમાં પ્રશ્ન નંબર 4 અ. આ વિભાગમાં કુલ 5 પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ એક પ્રશ્નનો ઉત્તર આપવાનો છે, જેના કુલ 2 ગુણ છે. પહેલું, દ્રાવણની સાંદ્રતા શોધવાના સૂત્ર નીચે આપેલા સંદર્ભમાં જણાવો. તો દ્રાવણની દળ દળથી ટકાવારી, તો અહીંયા જોઈ શકો છો આ રીતે આવશે. દ્રાવણની કદ કદથી ટકાવારી, તો એનું સૂત્ર અહીંયા આપણે દર્શાવેલું છે. ત્યાર પછી બીજો સવાલ, પદાર્થનું વેગમાન એટલે શું, તેનું સૂત્ર અને એસઆઈ એકમ. તો પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહે છે. વેગમાન બરાબર દળ ઇન્ટુ વેગ. વેગમાનનો એસઆઈ એકમ kgms-1 છે. વેગમાન સદિશ રાશિ છે અને તેની દિશા એ વેગની દિશા છે. ત્યાર પછી ત્રીજું, ન્યૂટનના ગતિના બીજા નિયમના સૂત્રનો ઉપયોગ કરી પ્રથમ નિયમને ગાણિતિક રીતે મેળવી દર્શાવો કે પદાર્થ ઉપર લાગતું બાહ્ય બળ શૂન્ય હોય તો પદાર્થ પણ સ્થિર રહેશે. તો તમે જોઈ શકો છો આ પ્રશ્નનો ઉત્તર આપણે અહીંયા દર્શાવેલો છે. ત્યાર પછી ચોથો સવાલ, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તમે કેવી રીતે નક્કી કરશો? તો આપેલ રંગહીન પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે નક્કી કરવામાં આવે છે. જો પ્રવાહીનું ઉત્કલન બિંદુ 100 અંશ સેલ્સિયસ મળે તો તે પુરવાર કરે છે કે આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે દરેક શુદ્ધ પ્રવાહીનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત જ હોય છે. પદાર્થનું વજન એટલે શું, તેનું સૂત્ર દર્શાવી એસઆઈ એકમ જણાવો. તો પદાર્થ ઉપર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહે છે. ડબલ્યુ બરાબર એમજી એટલે કે એસઆઈ એકમ એન થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 વ. આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પેલું, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ તારવો. તો અહીંયા જે નિયમ છે તે આપણે દર્શાવેલો છે અને તેનું સૂત્ર પણ તારવેલું છે. ત્યાર પછી બીજો સવાલ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ જણાવો અને એફ બરાબર એમ એ સૂત્રની તારવણી કરો. તો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રશ્ન પણ આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા દર્શાવેલો છે. તો આ રીતે આપણે આ પ્રશ્નનો પણ અભ્યાસ કરી શકીએ. ત્યાર પછી છે ત્રીજું, નિયમિત અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો અને મુક્ત પતન એટલે શું તે સમજાવો. ત્યાર પછી ચોથો સવાલ માં બે સવાલ છે. બળનો આઘાત એટલે શું, તે સદિશ રાશિ છે કે અદિશ તે જણાવો, તેનું સૂત્ર અને એસઆઈ એકમ દર્શાવો. પદાર્થ ઉપર થતી બળની અસર કઈ બાબતો ઉપર આધાર રાખે છે તે પણ દર્શાવો. પાંચમું, ગુરુત્વ પ્રવેગ એટલે શું, જી અને જી વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર તારવો. તો આ રીતે આપણે દરેકે દરેક પ્રશ્નોના જે ઉત્તર છે તે અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલા છે મિત્રો. તો અહીંયા આપણે આજે ધોરણ 9નું વિજ્ઞાન વિષયનું ડિસેમ્બર મહિનાની જે એકમ કસોટી હતી તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 9ની જે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેની લિંક જે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે લાઈવ સેક્શનની અંદર, તો જરૂરથી ત્યાં જઈ અને તેનો અભ્યાસ કરી લેજો.
દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મળી રહેશે. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, લિંક તમને નિયમિત રીતે મળતી રહેશે. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં.